સારવાર માટે આવે છે તેવા જ સરકારી ઇમારતમાં ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો છે. તેમની ઓફિસમાં લોકો પર એક મોટો ખતરો છે.
સિવિલ હોસ્પિટલમાં Junagadh સહિત જુદા જુદા જિલ્લાઓના દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે. સૌથી મોટી અને નજીક પડતી એક હજાર બેડની Junagadhની સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજ પાસે ફાયર NOC જ ન હોવાનું સામે આવ્યું છે. તેમાં એ મેડિકલ કોલેજમાં તો હજુ સુધી ફાયર સેફ્ટીના એક પણ સાધન ફિટ કરવામાં નથી આવ્યા. આવી બિલ્ડિંગમાં અચાનક આગ ભભૂકે તો હજારો દર્દીઓને રેસ્ક્યુ કરવા અઘરા પડે તેવી સ્થિતિ સર્જાઈ શકે છે. અગાઉ મહાનગરપાલિકાની ફાયર શાખા દ્વારા NOC માટે સિવિલ હોસ્પિટલમાં તપાસ કરવામાં આવી હતી. જે તે સમયે સિવિલ હોસ્પિટલ બનેલી ત્યારે NOC આપવામાં આવ્યું હતું, પરંતુ તે હાલ આઉટ ઓફ ડેટ થઈ છે અને તેને રિન્યૂ કરવા માટે તેમના દ્વારા ફાઇલ રજૂ કરાઈ છે. તે સમયે નિયમ મુજબ એનબીસી અને સીજીબીસીઆર વખતો વખતની સરકારની ગાઈડલાઈન મુજબ હાઈરાઇઝ બિલ્ડિંગ હોસ્પિટલ અંગેની આઈસીયુ માટેની તપાસ કરતા અહીં નિયમનું પાલન ન થયા હોવાનું સામે આવ્યું હતું. હજુ સરકારી પ્રક્રિયાઓમાં ફાયર NOC નથી આવી શકી. ખાનગી હોસ્પિટલો, મોલ, સિનેમા ઘર પર કાર્યવાહી કરતું તંત્ર સિવિલ હોસ્પિટલ પર શું કાર્યવાહી કરશે? સરકારમાં એટલી હદે બેદરકારીઓ ચાલી રહી છે તેનો ઉત્તમ નમૂનો છે.
વેસ્ટ સરકારી મેડિકલ કોલેજ અને સરકારી દવાખાનું સિવિલ હોસ્પિટલ, આ બંને કેસમાં સિવિલ હોસ્પિટલ જે છે જીએમઈઆરએસ, તેમાં ફાયર સિસ્ટમનું NOC રિન્યુઅલ બાકી છે. એમાં ફાયર સિસ્ટમની જે કોઈ ખામીઓ હતી, ત્રુટીઓ હતી, તેના માટે આઠેક વખત જાણ કરી છે. હાલ ટેન્ડર પ્રક્રિયા થઈ હોસ્પિટલ દ્વારા અને ફાયર સિસ્ટમને ઇન્સ્ટોલ કરવા માટે પીઆઈયુ દ્વારા અત્યારે કાર્યવાહી શરૂ છે. સિવિલ હોસ્પિટલમાં લગભગ સાઠ ટકા જેટલું ફાયર સિસ્ટમને જે કોઈ ફાયર વિભાગ દ્વારા એને જણાવવામાં આવેલું તે પ્રમાણે ઇન્સ્ટોલેશન કાર્ય પૂર્ણ થયેલ છે. બાકીનું ચાલીસ ટકા કાર્ય ઝડપથી પૂરું થશે તેવી તેમણે સિવિલ હોસ્પિટલ તરફથી ખાતરી આપવામાં આવેલી છે. અમે અત્યાર સુધીમાં છેલ્લા